દેશમાં સ્ટાર્ટઅપ પોલિસીનું સફળ અમલીકરણ કરનાર પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અંતર્ગત ડિસેમ્બર 2024 સુધીમાં ગુજરાતના 12,500થી વધુ સ્ટાર્ટઅપ્સને માન્યતા મળી છે. હાલમાં અમદાવાદમાં 5269, સુરતમાં 1903, વડોદરામાં 1344, રાજકોટમાં 1172 અને ગાંધીનગરમાં 601 જેટલા સ્ટાર્ટઅપ્સને શરૂ કરવામાં આવ્યા છે, જેમાં હેલ્થકેર અને લાઈફ ફાઇનાન્સમાં 1343, IT સેવાઓમાં 1186 તથા કૃષિમાં 819 જેવા ટોચના ક્ષેત્રનો સમાવેશ થાય છે. ગુજરાત સરકાર દ્વારા Gujarat Young Entrepreneur Venture Fund setup કરવામાં આવ્યું છે, જેમાં રાજ્ય સરકારે અત્યાર સુધીમાં રૂપિયા 350 કરોડનો ફાળો આપ્યો છે. દેશના છેવાડાના વિસ્તાર સુધી ઉદ્યોગ સાહસિકો સ્ટાર્ટઅપ થકી આત્મનિર્ભર બને અને મોટા પ્રમાણમાં રોજગારનું સર્જન થાય તે માટે દર વર્ષે તારીખ 16 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યની નોડલ સંસ્થાઓ, ઇન્ક્યુબેટર્સ, માર્ગદર્શકો, રોકાણકારો, સરકારી સંસ્થાઓ અને સ્ટેક હોલ્ડરો દ્વારા રાજ્યના ઉદ્યોગ સાહસિકોને વિવિધ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે.